છે ને આ મને ધમકાવે છે. હું કે છે?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવા સવારના વાગી ગયા છે 8 કે 9 વાગ્યા છે, 9 વાગી ગયા છે મારા ખ્યાલ પ્રમાણે, કારણ કે કેટલા વાગ્યાના જાગ્યા ને તો મમ્મીની જાવડા કારણે તો હમણાં જઈશું હમણાં જઈશું કરવામાં 9 વાગી ગયા છે અત્યારે. અને હવે જાય છે એ લોકો કારણે. મમ્મીની જો મમ્મી રેડી થઈ ગયા છે. હે હા, પાણી વળમાં, સોરી, કારણે પાણી વળમાં જાય છે. મમ્મીના મામાજી પાછા થયા છે યાની.
ચાલો મિત્રો, તો ગયા એવા પાછા વહી આવ્યા એવું નથી. સવારે મોર્નિંગ કર્યું હતું અને અત્યારે 1:30 વાગવા આવ્યો છે અને હું અને મમ્મી બંને આવતા રહ્યા છે. દાદાને એ બી આવ્યા હતા, તો ત્યાં મોળા કામમાં કંઈ બતાવ્યું નથી, બરોબર છે. ત્યાં પાણી ઢોળ્યું હતું અને મિસ્ટુને તૈયાર કરી દીધી છે એના મમ્મીએ. એ ગઈ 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 એકલી, બરોબર છે. તો તુલસી એ જમીને ઘડીક મિસ્ટરને રાખીએ, પછી મળીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે 7:30 અને હું ને વિશુબેન જો, વિશુબેન જો, વિશુબેન જો, ખુશ થઈ ગયા. Good night Vishu, good night. એમાં ગુડ મોર્નિંગ કહીએ ને અમારી બેન રાજીને રેડ થઈ જાય તો ત્યારે ગુડ નાઇટ કહું, પણ એ ફિલિંગ નથી આવતી જેવી એ ગુડ મોર્નિંગમાં આવે. ત્યાં લગી જો એને ખીચડી ખવડાવતી હતી ને રમકડા બધા નીચે ઘા કરતી હતી. જો નીચે જો, જો આમ જો, એક અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું, બધું ઘા કરતી હતી. હા, અને એના પપ્પા બે ગયા છે વાળું કરવા. હાલ મીશુ, પપ્પાને દેખાડી હાલ તો. પપ્પા વાળું કરવા ગયા ને, વાળું કરવા ગયા ને પપ્પા. હાલ હાલ, હું ને મીશુ જાય છે એના પપ્પા પાસે, પણ મને લાગે ઉલટું ઉલટું લઈ જવું પડશે, કેમ કે એનું ખાવાનું ત્યાં છે ને એટલે એનો જીવે ન્યા ન્યા રહેશે. અને હાલ આજે મમ્મીને રસોઈનો વારો પડી ગયો છે, કેમ કે મિસ્ટુબેન છે ને આજે થોડાક હેરાન કરતા હતા અને મારે સ્વેટર ગોતવા જાવ હતું.
આવો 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 આવો,
અને એના પપ્પા જો વાળું કરવા માંડ્યા છે.
હાલો વાળું કરવા.
અને મમ્મી વાળું બનાવે છે.
કેમની સબ્જી ખબર? બટાટા ડુંગળીની સબ્જી છે, રીંગણા બટાટાની છે અને ઓળો તો બને છે.
ઓળો તો બને છે, કાશલા છે,
આજે તો શીબડાના કાચલા છે, એ
પછી મરચા છે.
મરચા તળેલા છે, ખીચડી તો હોય જ તે.
ખીચડી ક્યાં ગયો? જો હા, મેં પડી હા મેં.
ખીચડી રહી, હા
હા,
બરોબર છે.
એ તો ખાવી છે તો લઈ લેશે.
ભાત ભાતના ભોજન છે અમારે. ત્રણ ત્રણ તો સબ્જી છે, ત્રણ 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 શાક છે, ખીચડી છે.
હા, ખીચડી છે.
જલસો છે તારે બધા, જલસો જલસો છે, એને જલસો જ કહેવાય ને.
એને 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 જલસ.
આપણા ઘરમાં ભગવાને આપી એવી અમારી લાડકીને, એટલે હવે જલસો નું હોય તારે. એ દાન કરવા વળી આવું છે. અમારા ફઈ આવ્યા છે, ફઈ રોકાવાના છે, આટો મારો આવ્યા છે. તો એ બધાને વાળું બાકી છે બાને ને લોકોને, એટલે હું રોકડામાં બેઠો, નકર રૂમમાં બેહવાનું હોય, બરાબર છે? તો સારું, ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, મળીએ. વાળું કરી લો, પછી આ બધાનો વારો પડે, પછી આ નીલ હું રાખું, બરાબર છે?
હં.
સારું, હાલો. Hello friend, good morning. સવાર સવારના 7:30 થવા આવ્યા છે અને બા ખાય છે પપૈયા હવાર હવારમાં અને મિસ્ટુને બી ખવડાવે છે પપૈયા. કા બેટા?
જે સુધારે છે પણ શીરે નથી ખાવાની બેન બે ખાવ ને.
બરાબર છે. તો સારું, ચાલો. આ છે અમારું મોર્નિંગ અને હવે અમારે છે શિરાવાનું. શિરાવામાં છે તળેલા મરચાં, પછી આ શું નવું એવું, ટમેટા અને ચા અને ભાખરી.
ટમેટા.
સારું, ચાલો શિરાવી લઈએ અને બાદમાં મળીએ. ચાલો મિત્રો, તો આપણે હવાર હવારમાં જવાનું છે વાડીએ બાને મૂકવા માટે. બાને કંઈક થોડું ઘણું કામ છે એવું કહે છે. હવે એ અહીંયા આવે પછી આપણે પૂછીએ શું કામ છે, ક્યાં સુધી આપણે ગાડીને ગાવા માટે નીકળી, બરાબર છે? ઓકે, હું કામ બા વાડીએ જવાનું છે?
આ થોડો લહણ જરાક સોંપી દઉં, કેરો પાઈ દઉં, ડુંગળી કે દઉં લહણ.
લહણ સોંપવાનું છે.
થોડું સોંપું શેકું છે પણ પાવો છે કેરો બકાલામાં ખડ બહુ છે. તે ગઈ તારે ભીનો હતો.
લહણ સોંપવાનું છે ને કેરો પાવાનો છે ને એવું બધું છે.
નીંદાણું નથી. એટલે આજ તો નથી, કાલ બે દી કાલ થાય.
તો બાને મૂક્યો અને તમને બી વાડી બતાવી દઈ, પછી મળીએ. હલો બા, લહણ લઈ આવ્યા છીએ. ક્યાંથી લેવા ખબર? આપણો શટર જોજો. ચાલો મિત્રો, તો રવાના થઈ ગયેલા છીએ, બરાબર છે? બા એમ કે છે, તમને ક્યારે લેવા આવું બા?
2 વાગે.
હે?
1-2 વાગ્યે.
ના, ઈ કે જલ્દી, ઈ કે અત્યારે 9 વાગ્યે તો મને મૂકવા આવીશો, તો એ કે 12 વાગે લેવાનું હતો, તો મેં કીધું હું 3-4 વાગે આવું છું, કે હા. એટલે આવું છે બધું, બરોબર છે. કામ પછી પણ ભૂખ્યા પેટે કેટલું કરવાનું? એક તો એને અત્યારે એવું સી રહેવા નથી, એવું ટ્રીટમેન્ટ ચાલુ છે ને, તો એ હાટો તેને પપૈયો ખાવાનો હતો, પપૈયો ખાવામાં મજા ન આવી એટલે એને નથી ખાધું. તો મેં કીધું આમ નામ ભૂખ્યા પેટે તમે એટલું બધું કામ કરો તો આ બધું ઠીક નથી, બરોબર ને? પણ છતાં બી 12:30 વહી આવી, બરોબર?
હા, 12:30 વયા.
12:30 વહી આવી. ઓકે, ચાલો ચાલો મિત્રો, તો વાડીએ જઈ અને પછી મળીએ, પછી પાછો ઘરે જઈને મિસ્ટો બિસ્ટો બતાવશું, બરાબર?
ચાલો મિત્ર, તો આપણી વાડીએ પહોંચી ગયેલા છીએ, બરોબર છે. થોડુંક અહીંયા રિપેરિંગ કામ હાલે. અહીંયા ભૂંગળું એક આડું નડતું હતું ને, તો એને હવે કાઢી નાખવાની વાત છે અને કંઈક બીજો રસ્તો કરવાની વાત છે, બરોબર છે. સારું ચાલો, ઓકે ઓકે, સારું ચાલો.
અહીંથી આમ પણ લઈ લે ને એટલે લાઈન આ તો આ
તમને અમારો બા તમારી ઓલી ડુંગળી દેખાણી જ નહીં ને?
એ ઉગી ગઈ જોઈએ તો લહણનો કેરો લહણનો કેરો છે પણ
ઉગી ગઈ એમ? હા,
ઉગી ગઈ લહણ.
ઉગી તો કઈ લાગે છે. હા,
આ થોડોક વધારે ને આ ડુંગળી
બરાબર છે, બરાબર છે. રીંગણા ન આવ્યા તે ન જ આવ્યા. લ્યો,
એટલે આમ કઈ નાખે ને સારું થઈ જાય.
ઘર પૂરતો અમારો બકાલો હાલ્યા રાખે એમ તો, બરાબર છે. તુરે બહુ મોટી મોટી થઈ ગઈ છે, જોયું તમે? તુર થઈ ગઈ મોટી મોટી હેવી. હારો હાલો, બાને ઘડીક અહીંયા મૂકી પછી હું રવાના થાઉં. કોઈક થોડાક સીન તમને બતાવી દઉં.
વાલો જ છે હો.
ચાલો, બા લસણ બતાવે છે. આ તુર છે, બરોબર?
થોડો વધારી દો.
આ તુર છે,
લીંગડા ઉતરે એમ થશે આપણે.
બરોબર. તડકો હામો પડે છે, બટ
આ બહુ ઓલા થાય.
તુર તો ધરો થાય હો, થોડાક છોડવા છે પણ તોય.
ગુવારા શાક બનાવવાનું.
આ તો આપણા લીંબુડા છે જ તે.
દૂધિયા ઉતારી દઉં
દૂધી
આ પાણી
ગઢી થઈ કે એમના દૂધી જોત ખરા.
લસણ ઉગી ગયું.
હા,
એ સોય ઉગી ગયો. થોડો ખોજે ને વધારે દો એટલે.
જો આ લસણ ઉગી ગયું છે, આખો ક્યારો કર્યો છે.
લીંદીના ઓલે પણ જો મોટી મોટી ડુંગળી સોંપી જો એવી થઈ ગઈ. જોઈ બે ત્રણ જો.
ઠેક, આ છેલ્લે છેલ્લે આ ડુંગળી છે એ.
હા, એને વાર ન લાગે એટલે ઓલી લાવી છે લાટ અહીંયા હમણાં વધારી સોંપી દેવો કે ધાણા ઉગી ગયા ને નહીં ઉગે જો.
ઓકે.
એ ખોટા હશે, ઉગી ગયા.
ક્યાં?
આ જો ગયા ધાણા કોથમરી નાખી દે પાળા પાળા.
હમ હમ
ઉગી ગયા. મેં નહીં ઉગે, ખોટા હશે એમ થતું હતું.
છે. ચાલો મિત્ર, તો બા હવે અહીંયા થોડાક ટાઈમ રે, પછી ફોન બોન તો નથી, પણ હું 12:30 અહીંયા નીકળી જઈશ, 12:45 અહીંયા આવતો રહીશ, બરોબર છે. તો હારો હાલો, મળીએ આગળ. તો ચાલો, જે જે વસ્તુ કરવાની છે આજે સોંપવાની છે, એ દરેક વસ્તુ બાએ અહીંયા પાથરી દીધેલી છે.
નીચે ઉતારણ પાસે.
તમને બતાવી દઉં. આ ડુંગળી, બરોબર બા? પછી આ ધાણા, પછી આ મેથી,
મેથી, લસણ,
મેથી, પછી આ ડુંગળી જ છે અને પછી આ લસણ, બરોબર છે.
મરસા જો નહોતી, મરચી કેવી પાછી ભરાઈ ગઈ.
આટલી વસ્તુ કરવાની છે.
જોઈ, મરચી કેવી આખી ભરાણી ને હુકાઈ ગઈ, નકર બસ આવે.
હે. હં, મરચાં આવતા જ નહોતા, બટ હવે જો મરચાં
તો રીંગણા બધા બેસી ગયા.
ટોપ લેવલના મરચાં જો, એક મરચીમાં મરચાં જો તમે જોતા રહી ગયો, બરોબર છે. તો આ રીતનું છે એટલું આજે બા સોંપવાનું કહેવાય ને એને.
હા, એ બધી સોંપી જ દેવું છે. એટલામાં આગળ કોદા કોદા એટલા સારો કરીને કેરો કરી નાખો, પછી ઓલો આવે ને તે કહું પાઈ દે, પાઈ દે તો થઈ જાય.
છે.
પછી ભીંડી કાલ પમદી એટલામાં સોંપી દે, એટલામાં હાવ ખાલી જ છે.
ઓકે. છે.
મરચી બે ત્રણ સોડા કાઢી નાખ્યું.
ઓકે ઓકે, તો હું રજા લઉં કે?
હા, જા હવે.
ઓકે.
રીંગણા છે, નકર આ જ ઘેર.
હા, મોરપી સ્ટોપ છે હું.
હવે આ કોળી સુકાઈ ગઈ છે હાવ.
હા,
સૂકી દીધું બધું. એ સુરત જાવ રામના રામ, કોઈ સંભાળ ન લે.
સારું, ચાલો મિત્રો, તો હવે મળીએ પાછું. બાને લેવા આવું અથવા મિસ્ટા પાસે જઈ ઘરે જઈને મળવું, બરાબર છે.
છે આજે.
નાવા ધોવાનું બાકી છે હજી પેલા. ઠીક છે. ચાલો મિત્રો, ઘરે આવી ગયા છીએ અને આ મને ધમકાવી છે. શું કે છે?
પાણી થઈ ગયું, તમે નાહી નાખો એમ, કપડા કાઢજો, ધોવાઈ જાય.
ઘરે ખમી જ આવે, બીજું શું?
અમે હું જાય કેમ કરશો?
હા, કામકાજ તો હોય કે નહીં? હવાર હવારમાં વહેલા હેઠ મેં કીધું તો ધાબા ઉપર શું થઈ ને આ બધું થઈ જાય મારું બ્રશ બ્રશ બધું, પણ હવે હેઠે લાવ્યો હોય એટલે થોડુંક ડીલે થાય, બરોબર.
મારા કપડા ધોવાઈ જાય એટલે તમારા પછી.
ભલે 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 ભલે. હારો, હાલો મિત્રો, મળીએ. હાલો એ ચાલો મિત્રો, તો અચાનક યાદ આવી ગયું કે જમવા જવાનું છે. અમારા ગામમાંથી આમંત્રણ છે, તો ત્યાં જમવા જવાનું છે. અને યાદે ન આવ્યું, બાને લેવા જવાનો સમય પણ થયો છે, 12:30 થવા આવ્યા છે. પહેલાં જમી આવું, કેમ કે જમવાવાળા વાટે રે, બા ઘડી ખોટી થાય તો હાલે, પણ જમવાવાળાનું પૂરું થઈ જાય હાકી લે, બરોબર છે. તો સારું, હાલો જમી આવીએ, પછી પાછું તરત આવું અને મિસ્ટર અને તુલસીને બતાવું, પછી બાને બી લેવા જવાના છે. બનાવેલો વીડિયો. ચાલો મિત્રો, તો જમણવારમાં ડાયરેક્ટ વાડીએ વહી આવ્યો અને બાને લેવા આવી ગયો હતો, કેમ કે ટાઈમ થઈ ગયો, 1 ઉપર થઈ ગયું અને ડાયરેક્ટ જમણવારમાંથી બાને લેવા આવ્યો. હવે ઘરે જઈએ. તુલસીને ફોન હવે ક્યાં છો? મેં કીધું બાને લઈને જ આવું, બરોબર. ઘરે જઈને હવે મળીએ.
ઊંચું બા, ઊંચું બા રોવા મળ્યા, કથા બતા બધા રોવા મળ્યા છે બા. મિષ્ટુબેન જાગી ગયા છે ને બા રોવા મળ્યા છે. મા બાપનું સાંભળે છે એમ તમારી નથી સેવા કરતા બા? હે બા,
સેવા તો કરો જ છો ભાઈ, પણ એ આવે એવું તો એવું આવે એટલે એમ થાય.
હે હેરાન નથી થતા ને તમે? તો વાંધો નહીં,
હેરાન શું થાય?
તો વાંધો નહીં. હાલો મિત્રો,
પપ્પા ચાલે છે, પપ્પા એવું કરી લીધું.
લટી કરીને પછી મળીએ. अब ना कोई गम,
અને પપ્પા
ऐसी जिंदगी होगी, हर तरफ खुशी होगी, इतना प्यार दूंगा तुझे मेरे सनम, अब ना कोई गम होगा, प्यार तन्हाई होगा, ऐसी जिंदगी होगी, हर तरफ खुशी हो।
એ ગાઈસી
ચાલો મિત્રો, તો વાળુની તૈયારી થઈ ગયેલી છે.
ચણા લોટ તો નથી.
શું બનાવવાનું છે બા?
મમ્મીએ કીધું તી.
હે બા, શું ફરમાઈશ છે?
રમેશ કે તો ઓલા
હે
હે,
રવા.
રવાના ઢોકળા મેં એકાદ ડીશ કરીને રવાના ઢોકળા મેં બનાવ્યા, નકરા રવા ના
આમ જોઈને બોલો ને પણ. રવાના ઢોકળા બનાવવાના કીધા છે ને તુલસી રવાના.
રવાના બીજાને
આ મરચું એટલું બધું નાખવાનું
અરે ના ના, ખાંડું છે.
બાપા ખાંડ્યું છે, આ તો નહોતું છે આપણા વાડીના રીંગણા,
છે નક્કી નહીં.
ના, આપણી વાડીના રીંગણા મમ્મીએ જા ઓલો સેવા કરીને ગયા તા ને
આપણે જે રીંગણી છે ને થોડી ઘણી, એ રીંગણી મરચીના એટલા મરચાં રીંગણા ઉતર્યા છે.
મરસા.
બરાબર, કન્ટિન્યુ બનાવી જો તમને ઢોકળા સખાડવાના છે. બરાબર છે, થોડી ઘણી વસ્તુ ઘટે છે ને ગામમાંથી લઈ આવું.
માતાજી ટોકળિયું પડ્યું માથે.
ઓકે, પછી પાછા આપણે મળીએ. તો મિત્રો, મિષ્ટુ કેવા ઢોકળા બહુ ભાવે છે અને ખબર નહીં ઢોકળા ખૂટી ગયા ને તે બાઈને આંગળી છાંટવા માંડી, એટલા એને આ ઢોકળા ભાવે છે.
પણ હાથાવાળા નથી હો, તમારા રવાના લોટના કરી દીધા છે એ છે.
બરાબર, અમને તમ રવાના લોટના છે, આથાવાળા નથી.
નથી. હા, એવા ન ખવડાવે ને પાછા હાથાવાળા ન ખવડાવે.
તો હમણાં કડે ખંતાડી દઉં ને એટલે હમણાં ખબર પડશે અને બાના આંગળા છાંટવા મળશે. હોય એટલી બધી ઓલી કરે. હું કૂટી ગયું, કૂટી ગયું, બંગડી લઈ લીધી મોઢામાં.
આગળ આ આગળ આ લે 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 મીઠો
એ એમ જો એટલા બધા ખેંચતી હતી બાના હાથ ઢોકળા ખાવામાં તો.
જો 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 જો.
બહુ ભાવે, બહુ ભાવે મારા દીકરા. હમણાં એની મમ્મી બી બનાવે છે ને, ત્યાં બી તમને લઈ જાઓ, બરોબર? અમારે અલગ બનાવ્યા છે, મિસ્ટરને અલગ બનાવવાના છે, જે બી છે એ તમને ત્યાં રસોડામાં જઈને બતાવો, બરોબર? મળીએ. ચાલો મિત્રો, તો થઈ રહ્યા છે ઢોકળા. કેના ઢોકળા?
રવાના.
રવાના ઢોકળા અહીં મૂક્યા છે. અહીંયા સગડી ચાલુ કરવાની છે અને અહીંયા લાઈટ ઢોકળા ચાલુ થઈ ગયેલા છે. આ મિસ્ટા આટું છે અને આ અમારે તીખા થોડા તમ તમ તો. ઓકે, એમાં કેમ નાખ્યું? એમાં પછી
એ એમ છે તો એમ પછી તમને ન ખબર પડે એમ કરવાનું હોય.
સગડી ચાલુ કરી દે હવે.
કરજો ઉપર લઈ.
ઓકે, હાલો ચાલો.
ઓકે, ઈડલીનું જો સ્પેશિયલ આપ્યું છે. એ ઘડીક રહીને શરૂ કરવાનું, ઘડીક સમજો પછી મારે એ વાંચતા આવડે તો.
ક્યાં આમાં છે? ઈડલી, હા હા.
વધી જાય છે.
હા, બસ તમે સગડી બગડી ગઈ.
ઘડીક ખમજો, ઘડીક હજી નહીં.
તું કરી હવે, કાંઈ વાંધો નહીં. આવું જ છે મિત્રો, બરોબર છે? ઇડલી બીટલી બનાવી નાખો. એટલે ઢોકળા.
હા, પણ મેં ઈડલીની પ્લેટ લાવીશું.
ઢોકળા, ઢોકળા, ઢોકળા બનાવી નાખો.
હા, પણ ઈડલીની પ્લેટ લાવીશું. એક ઘાણ ઈડલીનો કરવાનો છે.
અચ્છા, બરોબર છે. પછી મળીએ. એટલી તમને બતાવી તો દીધી છે, હવે કાંઈ મળવાની જરૂરિયાત નથી, પણ દીવાબત્તી કરી નાખીએ.
હા, થઈ ગઈ.
અને થઈ ગઈ દીવાબત્તી? ઓકે, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે અમારી આ ઢોકળા છે એ કેવા લાગ્યા છે એ જરીક કમેન્ટ કરીને જરૂર જણાવજો. Okay, thank you for watching, bye.